કાકો ભત્રીજો છે કે નહીં? હા, પેલા બેઠા ખાટલામાં દેખાય તો સર. જવા દે અંદર. આજ કાકા ભત્રીજાને રમભટી લેવડાવું કે નહીં ભાઈ?
જવા દે, ભત્રીજાને ઉઠાડવા દે. આવ્યો તારનો પડી રહ્યો, ઊભો જ થતો નહીં. તો રાતે ઊંઘ ઊંઘ કરે ને અત્યારે ઊંઘ ઊંઘ કરે. હાય, તો ગોમ વાળા લગીર પોણી ના જાય એની ઘડી ફોન ઠોકી દે. યા આમાં પોણી નહીં. એટલે હા, મારો કાવશે પોણી. દાડો ઉગન પોણી છોડી મેલવાનું આખા ગામમાં તો એક બોર, આખા ગામમાં તો પોણી છોડી મેલ લે. ઓય, એ ઉઠકલ્યા.
હું છે કાકા?
લે પેલા કોપ બદલ પેલી બાજુથી ફોન ઠોક ઠોક કરી પેલા નેચાળા વાળા.
કાકા હારું કરજો, તમે દાડા તો ઊંઘવા નહીં દેતા, પણ રાતે ઊંઘવા નહીં દેતા.
એટલે મને લગાડે તું ઊંઘવા દેતો નહીં કે.
દાડા તમે નહીં ઊંઘવા દેતા, રાતે ઘેર કાચી ઊંઘવા નહીં દેતી.
પેલી બાજુ જોતો હોય ને જ્યાં પેલો કોપ તો જો.
પણ તમે તો શું કરતા હતા સુધી?
હું બદલીને આવ્યો, પેલા હાલ પેલોનો ફોન આવ્યો પાહો કે આ બાજુ અમાર બાજુ પોણી નહીં આવ્યું, 12 વાગવા આવ્યા. એટલે બધાને તો પોણી એક બોરથી છોડી મેલ લે.
તમે કાકા કોઈ નોકરી કરો એટલે કે 3000 માં હું નોકરી કરવાની હોય આવી?
એટલે આ તો ગોમનું હોય એટલે રહું પડે આપણને, બીજે તો ના રહું આવી હતી નોકરી. હું તને ખબર હે?
કાકા હું કહું, 3000માં નોકરી કરીએ આપણે તો પાછા પાઇપ બધું પડ્યું હોય, રાતે રાતે ભરવાન કરીએ.
ના કરાય લે એવું યાર,
બારોબાર ખર્ચા તો કાઢવા પડી કાકા.
ના એવું કરાય ચોય. મેલ તું જજે પેલા કોપ બદલ જા જા, હું થોડી વાર ઊંઘું હવે.
કેટલી કેટલી વાર થઈ પોણી ચાલુ કરે?
અડધો કલાક જેવું થવા આવ્યું, પેલી બાજુ બદલે જા.
હા તો કલાક જવા દેવું પડે, તારા બધા ઘેર પોણી પોક.
અડધો કલાકનો ટાઈમ આલ્યો સરપંચ, એક અડધો કલાક જ જવા દેવાનું. જા તું ઊભો થજે, જાઓ જા.
હા તો તમે ઊંઘો તો હું કરી આવું છું.
અને હાલ આવતો જ નહીં, કઈ બેહી રહેજે.
ઈ ના બે રહેવાનું હોય કાકા.
લે ફોન લઈ જા, કોઈનો ફોન આવે તો કહી દેજે કે મારા કાકો હુઈ ગયા હી.
તો તમે એક તો ઘેરે એક તો ઊંઘવા નહીં દેતા ને હોય નહીં ઊંઘવા દે. લાવો ફોન
બોલો હાલું વાત ફોને શીખર તો એવું કીધું ને હાલ તો એ નહીં લે, લઈ જા.
લાવો. તો તમે કાકા સારું કહું
ગમે તેનો ફોન આવે તો કહી દેજે કે મારા કાકો નહીં, હું ભત્રીજો બોલું.
કાકા, આજ કહી દઉં, આજનો દાડો તમે રહેજો, કાલથી હું આવવાનો જ નહીં, તમે તમે રહેજો.
તો જાય તાન તો રખડવા જાય,
હું મારે એકલો રહું ને બરાબર કાકા, રખડી કહું એ
રખડી ખાનો હમણાં વાલે બોચી ની હેડ નકો.
તો 3000માં કાકા બેને ના હોય રહેવાનું હોય ઘેર. એક તો
એટલે નહીં પેલી ઘેર કરતી 3000 માં શું કરવાનું?
પણ ઘેર તો કાચી હલકું રોટલો નહીં કરી હાલતી અને તમે પાછા કહેવા કે હોય
એ તો એ હતે ખાવા ભાડીએ ગયા જા.
અમાર કાકો હે ને ઈવન જોર આવે ને એટલે મને હોય લઈ લઈને આવી. કોદા કોપ ખોલે નહીં બંધ નહીં કરે, હવે તમને કરવાનું લે કોક ચાલુ થાય. એ કાકા, આ ત્રીજા નંબરનો કોપ ચાલુ કરવાનો હે. હા, જે પાણી ના જતો ને ચાલુ કરી દે. શું થાય?
આ બધું લખેલું તો હોય રહ્યું. નહીં કરો યાર, જાય ને હોન બધા ભરતો પોણી ભરે જવા દે, મને હવે એને કરવા દે, નકર જો ગાયન અવળું પેલું કરશે. કાકા, એ કાકા, કાકા,
હા.
કોઈ પણ આ ત્રીજા નંબરનો ખોલ્યો ને પેલો ચોથા નંબરનો તે બંધ કરી દીધો.
તે ત્રીજામાં ચાલુ તું ચોથો ખોલવાનો હતો. તું એ ઊંધું જ મારતો હોય જ્યાં થઈ તને એક ટોપું એ હરખી રીતે કરતો નહીં.
આ તો થોડી વાર પોણી જા.
અલે આ તમ ઓમ કરી ભત્રીજા.
હું છે આ કાકા? હું તો ઊભો થયો, મેં તો કર્યું આવું. આ બધું પવન આવ્યો, કોઈ નહીં કાકા, પવન આવ્યો, પવન પવન.
પવન આવ્યો છે તાર.
એ કાકા, કાકા ઉભા થઈ ગયો, ઉભા થઈ ગયો કાકા, ઉભા તો.
મને કોક એમ લાગે ઓદરો બોદરો જ નહીં આવ્યો છે, ઓદરો આવ્યો લાગે.
વાદરો નહીં, તમને ખબર? એ કાકા, કાકા મારશો નહીં હો, મારશો નહીં કાકા, મારશો નહીં તમે.
હું તને અડ્યો જ નહીં.
કોમ ના કરી એટલે મારવાનો મને, ભત્રીજાને મારવાનો કોમ ના કરી એટલે.
હું તને પણ હું નહીં અડ્યો તને.
કાકા હું નહીં અડ્યો, મને નવ ખબર
કને મારી તને? તું ભત્રીજો તો નહીં, મને તો મારી, મને તો મારી, તું ભત્રીજો તો મને તો મારી.
કાકા, મેં નહીં મારી કાકા, મેં નહીં મારી કાકા.
હા,
હું ઘેર જતો રે કાકા, નહીં આવું હો કાલથી. અમે માર્યું હો. ઉભા કાકા, તમે આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહેજો.
મને કોક એમ લાગે કોક.
એમ નહીં, નાથુભા કહેતા ખબર, આપણે ભાઈ પોણી ટોકી નોકરી કરીએ ને તો ચુડેલ હતી હોય કે ચુડેલ કર્યો કરો કાકા, કોક ઉભા જવા દે ને બધું કેતા કે ઓબલી રે કે આ ઝાડ્યું ને ઝાડ ઉપર રે, અને આપણે આજે નેચે ઊંઘ્યા.
હા, પણ આપણા વરસ થવાય તો એ કદી થયું નહીં આવું.
પણ વાંધો નહીં
આયો
કાકા, કેમ આમ કરો? હાય
મને કોકને હટી હળી કરી, મને
ચો મેં કરીએ કાકા હરી.
તે કોકને મને હળી કરી છે હોય કર, મને કોઈ કડી ગયું હોય કર.
ખાટલો લઈ લેજો, ખાટલો લે
ઓ ઓ ના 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 ના, બોલો બોલો. હવે કોક લેવું પડશે હવે. હાથ ખરા, હાથ ખરા, 100% છે.
કાકા, તમે મારો સાચું બોલો.
હું નહીં મારી તને, મી નહીં મારી હાલ.
આ તો હવે અડે હું જોઉં, હવે કોણ અડે હું જોઉં.
તું ઉભો રહે, હું આટલા રહું. કોણ અડે?
કાકા
કોક છે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
ફોન કરો ના, તું ફોન કરજો કે ભાઈ અમારે નોકરી નહીં રહેવું કાકા.
લાય ફોન, લાય ફોન, લાય ના તું ફોન કર, લાય.
ફોન કરો કાકા, મારજો નહીં હો, વગાડજો કાકા. ફોન કરો.
હલો,
હું નહીં અડતો કાકા, હું
મારે નહીં, મારે નહીં લે, કહું તને મારે નહીં.
નહીં મારતો કાકા.
હલો, અને આધુબા બોયકન બોર ઉપર કોક આવ્યું તો બે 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 કરી રહ્યો. તમે હાલ હોય આવો, નકર અમે જતા રહીશું અહીંથી.
કાકા
નહીં કરી અમારે 3000 માં નોકરી હોય. હા હોય આવો હાલ. એ હાલ લે, આ જો, આ જો ફરવા માંડી જો.
એ કાકા,
હું આખો નાઈ જઉં ઈ રાજે તું અંદર.
અંદર આવતા રહો કાકા, અંદર અંદર આવતા રહો કાકા.
ના, આવું બોલા
કાકા,
તું હાથમેલી રાખ, કોઈની રાખ, ઘોડા ચોટે તો મારા એકના એક ભત્રીજો મરી જશે.
એ કાકા, એ કાકા, હોટી જલી પડો, હોટી જલી પડો કાકા, પેલું મુઠ્ઠું રેલ જ છે ભાઈ.
ઉભો ઉભો, હું હોટું પકડું. એ અરે મારું જ હોટું બેટાઈ ગયું.
હોટું પકડ કાકા.
ઉભો રાખ. આ પકડી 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 કોક. એ હઈ ગયો હોટું નહીં જીતું આવી ગયો આ. હા,
કાકા ઓયથી એડવાન્સ કરો હવે.
આ નાથુબા આયા, નાથુબા.
આમથી આમ બે જણા એકબીજાને ખેંચા
આ ઓય
કશું નહીં
ખેંચ કરે.
જવા થાપા આવ્યો કોક લે.
નાથુભા,
તો હોય મને તો કોઈ દેખાતું નહીં હોય કાં.
આ મને બે થાપા મેં મને મારા ભત્રીજાને દીધી બે ત્રણ.
4-5 મને વેટાડી અને 4-5 માં કાકાને વેટાડી.
એટલે પણ મન તો કોઈ દેખાતું જ નહીં હોય.
આગેવાન આયા, હવે મને નથી
તમે કહેતા તમે એકવાર કીધું તું,
એ તો કીધું તો, પણ એ તો બહુ વરસ થઈ ગયો આ વાતને તો યાર.
બોલ્યા કે નીકળી જવા દે.
પણ એ તો વરા થઈ ગયો, પણ એ તો જિંદગી ર.
પણ તમે ચાલ ના રહો હોય કાં
બે હોય બે હોય બે.
તમે નોકરી લગાય તન્ના અમે વહી જ હોય આખો દાડો.
તો પછી તમે અત્યાર સુધી કઈ થયું એવું?
જુઓ, અમારે હોય નોકરી રહું નહીં,
અત્યાર સુધી થયું તો નહીં.
ચમ?
અમારે નહીં રહેવું હોય કે પેલા ડાળું હલ્યું એટલે અમારા કોક વદરો વદરો આવ્યો છે.
હા, અલ્યા વાયરો બાયરો આવ્યો છે એમનો તો એમનો ડાળો હલતો છે તારે.
નાથુભા વાયરો નહીં,
એ જવા દીધું અમે, એ જવા દીધું, ડાળું હલ્યું છે, વાયરો આવ્યો છે, ગમે તે થયું છે.
હા,
પણ આ તો મને થાપ મેલી હોય કે તોણી.
અલ્યા ના, મન તો મને એમ નહીં આવતું યાર થાપ મેલી.
નહીં મોના તું. આ બૈડા રાતા ચોર કરી નાખ્યા જુઓ,
આ જુઓ, આ જુઓ,
આ તમે બેના ખેંચમ ખેંચ કરતા પડ્યો ના હોય ભૂઈ તું.
બૈડામ બૈડામ આલ્યો અહીં.
પડ્યો નહીં. આ ઓયડી પી ગયો તો બીવાઈ ના આવ્યો અને હું નાહી ગયો તો
હવે મારે સાબિત ચેન્જ ના કરવાનું, તમને થાપામ થાપ કર્યો ને ડાળો હાલે છે ને મારે ધોળા દાળો.
નાથુભા જુઓ, મા કાકા નોકરી કરી કરી, હું કાલથી નહીં આવું,
મારે નહીં કર્યું હોય, એકલો મરી જવું હોય, આઈને ઉપર બે જાય તો જવું.
અરે તમે ચાંદના રહો, અત્યાર સુધી કશું થયું નહીં અને હવે અત્યારે કે હવે નહીં રહેવું
હવે નહીં કરું.
પણ તમે ગમે તે મોનો, આટલો અમને પેલા ડાળું હલ્યું, પછી આટલો હોય મને આ આયરો દંડો હતો, આયરો
હવે. અરે ડાળો
આ હીરો આ લઈ લીધું
એકલો આમ હવામાં ફરતો હતો, એકલો દંડો.
હવે અરે આવામ તો કોઈ દંડા ફરતા હશે
તાર હું આમ એકલો. તમે નહીં મોનો હવે.
અને ડાળો કોઈ હાલતો હશે એમને જોજે કોઈ હલો અત્યારે
આ હું આ જોજો, આ કેટલું હલાવું હલો. હા, તો પેલું આમ હડા રાટ હલ્યું તું.
તો વાયરો બાયરો આવ્યો, તમને એવું થયું હશે
કાકા.
નતો વાયરો આવ્યો, વાયરો આવ્યો જ નહીં.
નાથુભા જુઓ,
તો શું કરશો તાણ હવે તમે?
અમાર નોકરી કરવી નહીં.
અમાર નોકરી નહીં કરવી. જુઓ,
અને કાકા બરાબર કાકા, નાથુભાને કહીએ નોકરી રાખવા તો પગાર વધારી આલી, એ બોના આપણો પગાર વધી જાય અને નોકરીનું કહેવાય જાય કે 3000માં નોકરી નહીં કરવી અમારે.
બરાબર. ના બરાબર.
કહી દો કાકા.
જુઓ, નોકરી કરીએ એક શરતે, પગાર વધારવો જ નોકરી કરીએ.
હા, અરે પગાર વધારા મળે આવું નતા કરતા બે જણા,
ના, એવું નહીં કર્યું
ના ના,
મને એવું લાગ્યું
અમે. અમે કાકો ભત્રીજો એવા નહીં.
ગરીબમાં કે દાડો હલતા હતો અને પાઇપો હવા મૂકતી હતી આમ આમને.
એ તો થયું. કાલ અમે તમને કોઈ બોલાવીશું, કાલ તમે અમારી જોડી બે રહેજો. જો કાલે થાય ને એવું તો તમને જ ખબર પડે છે. જાતો જાત તમે જોઈ લો.
પણ નાથુભા તમે અમે ચારના નોકરી કરીએ, તમે બોલી કરીને કહી દો ને કે બોર ઉપર કોઈ લગીને એક રૂપિયાની ચોરી ના થવી જો થઈ કદી?
તમે ચાંદમાં ખબર હ, હું બોલી ગઈ કહી દઉં ના થવી જોઈએ, ના નહીં થઈ,
અમે ભલે અમે બીજે ચોરી કરીએ,
આ બધું આડવડા સાયકલો પત્ર પત્ર પડ્યું, પણ કોઈ હોયથી કાકા ભત્રીજાની ધાક એવી એક હોયથી કોઈ એક હળી નહીં ભાગી એક.
ના એ તો કશું કોઈ લઈ તો જ્યું નહીં, અત્યાર સુધી ચોરી થઈ નહીં આપણે, બરોબર?
અમે ના કરીએ, ગામમાં ચોરી નહીં કરતા નાથુભા અમે.
એ તો બરાબર.
એટલે હા ને, જો મારા કાકો તો કહેતા થોડા પાછા પડશે, પણ હું ચોખ્ખું ચોખ્ખું કહી દઉં કાકા, કહી દઉં બરાબર ને?
હો હો, કહી દે તું તાર.
જો 5,000 મારો પગાર ને 5,000 મારા કાકાનો પગાર, બધું આચવણીમાં મારું આવી ગયું.
હારું હેડો ને ભાઈ, આલે પગાર હવે તો બીજા ચો ખોરવા જાય અત્યારે હવે.
અમે ખાઈ પીને અહીંયા ને અહીંયા રહીશું અમારે,
ભાઈ હવે કાલ ઉઠીને એવું ના કહેતા કે ડાળો હાલે ને પાઇપો હવા મોટી, એવું ના કહેતા પછી.
પણ પગાર રેગ્યુલર આલવો પડશે.
પગાર તો રેગ્યુલર હતા સુધી હાલે નહીં રેગ્યુલર પગાર.
હા કાકા વાયો છો,
એ તો 3000 હતો એટલે તમે હાલ દે, હવે 10,000 થયું.
એ તો હવે એ તો હાલ નહીં રેગ્યુલર તો.
કાકા વાયો,
હાલ દે તો વાંધો નહીં.
હા
કાકા વાયો. 10,000 તો પગાર કરાવી દઈએ. તમારે આવીને કાકો ઓટો મારી જવાનો, એ આબાનું જ નહીં આખો દાડો, બરાબર ને? લેવાનો વાંધો નહીં નાથુભા, મારા કાકો કાલથી હોય ને રહેશી, અને હું આયે બપોર પછી આયે.
હા હા, પણ રાતે ઘેર ના જતા રહો ભાઈ.
ના ના જઈએ રાતી, અમે
ના ના, રાતે હોય જ રહીશું.
પછી તમે તો કાલ રાતે ઘેર જતા ભાઈ ડાળો લેવાનો, અત્યારે તો કઈ છે નહીં એવું.
રાતી વાય જ રહીશું. ના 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 જઈએ, અમે વાય જ રહીશું. આ ડાળું હલી તું વાત ફાઇનલ, તમે મોનતા નહીં આગેવાની. એક તો પહેલી વાત જ આવી રહી યાર.
હવે હું છે ને મોનું પણ હવે ડાળો તો અત્યારે તો હલતું નહીં કે ડાળું જોજે, ડાળું હલો
કોઈ આવે પવન? અત્યારે પવન આવે?
એ તો કદાચ વાવાઝોડું વંટોર બંટોર આવી ગયો ને હલી હોય ને
નાથુભા
તમે રસ્તામાં આવતા હતા તો પવન આવ્યો?
તમને એવું લાગ્યું હોય.
બૈરામ લાય બળો જોઈએ, બૈરામ
હવે તમે બે હવે આ દરવાજો બરવાજો વાજુ ના હોય તો છોકરા
દરવા મોના
આ હોટો હોટો દે તો આમ.
પાઇપો આમ ખેંચ ખેંચ કરતા હતા.
કરતું તું ઓમ ફરતું તી હોટીઓ. કશું નહીં કાકા, આપણે ને બધું જવા દો, નોકરી કરવાની આપણે 10,000 પગાર કરી આલ્યો ને.
તમે બે જણા કેવી વાતો કરો? હા
અને કાચીને કહી દેજો તમે નાથુભા.
હા, તો ભાઈ હવે રજો પણ ઘેર ના જતા રહો ભાઈ, બરાબર?
ના જઈએ અમે, તમને ખબર હે કાકા ભત્રીજાની.
હા તો હું જઉં તાણ હવે.
જો
પણ વારે ઘડી એવું ના કહેતા કે ડાળો હલેવાનો પાઇપો હવા મૂડ્યો.
ના ના કહીએ હવે. એ તો તમને કાલ અમે બોલાવીશું.
શું કીધું આને?
કાલ આટલા વાગે, કેટલા વાગે જીતું? 12:30 જીતું. અમને તમે કાલ 12:30 બોલાવીશું.
અરે 12:30 મને બોલાવ્યો તમે, હું 12:30 આવી જાય બરાબર. અને હવે ઘેર ના જતા રહો પાછા, પગાર 10,000 કરી આલે છો.
હવે ના જઈએ નાથુભા ઘેર, હવે પતી ગયું.
હા તને આવજો તાણ હો.
હા,
હવે અમારું આયરું ઘર થઈ ગયું અમારું.
હા એ હા તાણ.
કાકા હવે મને ઉઠાડતા નહીં, ઊંઘવા દો મને પેલા તો, કારણ કે બૈરામ દુખાય. બૈરામ જોજો કાકા, બૈરામ જોજો. આ કોક હતું જબરજસ્ત કાકા.
એ તને હોય પેલું દીધી તું, આ પાઇપ દીધી હતી ને, એ પાઇપ એવી ને એવી પડી ગઈ હોય પણ તાણ આ મને હોય જોજે, હોય લાલ થઈ ગયું, લાફો ચોળ્યો તો તે.
ઓહો જબર, હા ને જબરજસ્ત વાગ્યું. ઘેર જઈને મારા ઘેર જઈને કાચીને જવું પડશે કે પેલું મેઠાના પેલું ગાભો મેલ તો કોક સારું તો,
એ આખો દાડો કામ કરી તૂટી જાય છે ને તને ગાભો મેં લે વાત પેલી એ.
એટલે મારે મરી જવાનું.
તો તું મરી જઈશ નહીં, હું તારા હંગાતે હંગાત
કાકા બીજું હું કહું, ભાઈ આવો નજીક આવો. વાળ નહીં વાળનો કોટો આપણે કાકા ખબર હે ને,
મને મેલવા દે ને, મને જ માર ખવડાવ્યો.
રાતે ને મસ્ત ચોરી કરવાનો પ્લાન ગોઠવીએ.
પણ આ ચોરી આપણે કરી, હા
હોય નહીં કરવી આપણો. કાકા મચ્છર જુઓ ચેવા કઈ જુઓ.
એ તો કઈડે તારે.
રાતે ને ચોરી કરવાનો મસ્ત પ્લાન ગોઠવીએ, તમારે અહીંયા રહેવાનું.
પણ તું પેલી વખત જેવું ના કરતો. પેલી વખત યાર અડધી રાતે દોડાયા હતા, એ તો પેલા ચાર જણા હાથમાં આવી ગયા ને મારી મારી તોડ નાખો તો આપણો.
તો તમે ચિયા પ્લાન આલ્યા ને આપણા લઈને આયા ચોરી કરીને,
તું જેટલી વખત પ્લાન લાવીને એટલી વખત દોડવાનું જ હોય.
તો માર તો ખાવો પડે તો
ના હવે એવું આમ હારી બુદ્ધિ વાપરો, આમ કઈ એક જ વખત લૂંટ કરવી નાખી જિંદગી સુખી થઈ ગઈ.
નહીં. કોઈને કોઈ ઘરમાં કોઈ 10-10 લાખ રૂપિયા ગાલી મેલ્યા અંદર. કાકા તમે ભાઈ રાતો રાત કરોડપતિ થઈ જવું હોય.
પણ તું દોડવાની દોડાવાની તું વાત કરી, પેલો હાથમાં આવી ગયો તો તારા કાકાને ટોટિયા ભાઈ નાખે, આખી જિંદગી સેવા કરવી પડો તારા.
તે પણ હું નતો તમારા અંગાત દોડ્યો, અંગાતે અંગાત.
પણ હું દોડી શકું લે, તું જવાની, હું ગયડો થયો, દોડી શકું હું?
એ બધું જવા દો. આપણો માર તો ખાવાની, હવે માર ખાઈ ખાઈને તો ચોરીઓ કરી, કેટલી ચોરીઓ કરી
અત્યારે સુધી ઢગલો ચોરીઓ કરી નાખી છે.
કાકા. મચ્છર હતો જુઓ, દીધું નહીં, મચ્છર માર્યો કાકા.
પણ તને દીધી તમ વાજુ મને
મીએ મચ્છર ડેન્ગ્યુ થઈ જાય કાકા. તમે હવે 3000માં અત્યાર સુધી નોકરી કરી, તમે આ કામ જ મોદા પડો. હું કહું હારી મસ્ત ચોરી કરવાનો પ્લાન ગોઠવીએ બરાબર? અને ને એવી જગ્યાએ આલીએ ને પોતે હાથ જ ના આવો.
તો ચોરી ચો કરવા જઈશ તો?
દુકાન બુકાનમાં નહીં, ઘરમાં કોકની ચોરી કરીએ, દાગીનોની. કારણ કે અત્યાર સુધી આપણે રોડ ઉપર બધાના લૂંટ ને લૂંટ ને એવું જ કર્યું અત્યાર સુધી.
અને અત્યારે તો ભાવે જબરજસ્ત ચડ્યો હે, જબરજસ્ત ભાવ ચડ્યો.
હોનાનો ભાવ ચુઓ કાકા ખબર? જબરજસ્ત ભાવ હોનાનો. એટલે હું કહું
પણ હું કહું, મારા મગજમાં એક પ્લાન હા, પેલા મંગાના ઘેરથી ચોરી કરી.
ચો મંગાના ઘેરથી એને ચો કશું હોય ડોશીનું કોઈ મેલ્યું હોય ને એ દારૂડિયાએ કશું મેલ્યું નહીં.
એટલે મેં એકદાર જોઈ હતી એ મંગાન ડોશી એકદાર ત્રણ ચાર દાગીના પહેર્યા હતા, કલ્લો પહેર્યો હતો, આખું મોટું બુટ્ટી પહેરી હતી ને. અત્યારે બુટ્ટી જ લાખ રૂપિયાની થાય.
પણ કાકા તમને ખબર ના હોય તો કહી દઉં, મંગાએ એના ઘરમાં વાહણે મેલ્યો નહીં, તમને ખબર?
તાન તું કોના ઘેર, આગેવાનના ઘેર ચોરી કરવા જઈ
આગેવાનના ઘેર નહીં કાકા, આપણા ગામમાં નહીં કરવી ચોરી, આપણે બાજુના ગામમાં કરીએ.
તો?
જુઓ રાતે આપણે ને રાતે હોય આવીને ખાલી 5-10 મિનિટ બેસીને જતું રહેવાનું,
હા, એ તો એવું જ કરવાનું હોય, કોઈ લઈ જવાનું નહીં. આપણી સાપ એવી પડી છે ને કોઈ અડવાનું જ નહીં.
કોઈ લઈ જાય ખબર કે ચોરોના ઘેર ચોરી થાય કદી? એટલે આપણે ને કાકા તો ને તારું માર દેવાનું.
ચોરોના ઘેર ચોરી ના થાય. હવ
બાજુના ગામમાં જઈએ ચોરી કરવા, લાઈન કોઈ જ પડી મેલવાનું,
અને હોય કોઈ ખબર પડે કે હોધવા આવે ને, ચમ કે ભંગારે જ એટલું બધું પડ્યું ને તો કોઈ આવવાનું જ નહીં.
કોઈને ખબર ના પડે કાકા. એટલે હું કહું આપણે ને ચોરી એવી જગ્યાએ હાથ મારવો ને આપેર કે વાત ના થાય.
પણ તું પ્લાન જબરજસ્ત લાવ્યો ને,
પ્લાન એટલે કાકા મચ્છર જબરજસ્ત કઈડી હો.
તે આ બોડીઓ પહેરવાનો શોખ ને તને, એટલે આ જો હું આમ ઉતાર દઉં તો કશું ના થાય, પણ આ તો મને ટેવ છે ચડાવીને રાખવાની.
હા તમે તો હાથોના છૂટા ખરા ને,
ઓવ, તને ખબર તો છે.
એ તો ભત્રીજાને મારવામાં જ હાથોના છૂટા હો, આમ તો બહાર તો ધોતિયું પકડીને દોડી હેડો.
તું કહેજે યાર, તું શું કહેતો તું?
હું કહેતો કોઈ નહીં, આપણા ને રાતે નીકળીએ.
પણ તારો કાકો બે પગ ઉપર પગ ચડાવીને બેસી સીધો બે આમ.
દુખાય કાકા, દુખાય એટલે હું ગયો.
હારું બોલ, પગ સીધા રાખીને બોલ પેલા.
હું રાતે ને રાતે નીકળીએ, બાજુના ગામમાં જઈએ અને એવી જગ્યાએ જોઈને એવો હાથ મારીએ ને, જુઓ કાચી ખબર ને, કાચીને કશું પહેરવા રહ્યું નહીં.
આ તે પેલી વખત પેલું ગેમમાં હારી ગયો તો ને, એ વખત તે દેવું કરાવી હતી, એ વખત ભર્યા મી એ પૈસા બધા.
જે થઈ ગયું એ થઈ ગયું, મેં ચોરી તો નથી કરી ને.
હવે મેં તને કોઈ કીધું હજુ ઘડી ના ભરી દીધા બધા પૈસા?
તે કાકા ચોરી કે તમે ચોરો હું એ ચોરું.
આ તાર પણ તારી કાચી રોજ મેણા મારે હોય એ ઠૂંઠી રહી ને રહી.
કાકા એવી જગ્યાએ હાથ મારીએ ને કાચીનો કલ્લો, કોબીઓ, ફેરો, બધું જ બધું.
હા, બધું જ આવી જાય એક ઝાટક. બધું જ આવી જાય.
અને હું હોનાનો દોરો લઈ લઈ આટલો જાડો.
એક કામ કરજે હવે પણ આપણે રાતે જવું ને લે હજી અત્યારે હોત પડવા જઈએ ને આપણે ઘેર જઈએ, મને જબરજસ્ત ભૂખ લાગી.
તો મારે ખાવાનું હોય. પણ કાકા હું કહું, આજે કોઈ ખાવાનું કોઈ સારું બનાવો કાકા.
લે તાન ઘેર જઈએ.
ત્રણ દાડો બોર બંધ કરી દો તમે.
આવો બોલો, પેલું બોર બંધ કરી દઉં એટલે વાત પતી જાય.
આજ કાકા હું બનાવીએ ખાવાનું ખબર? પનીર બનાવીએ, પનીર કાકા, પનીર પનીર.
હા, પનીર ખાઈને રાતે ચોરી કરવા જવું છે ને.
હા, પનીર પનીર બનાવીએ રાતી. કાચી તમે ગોમમાં જઈને પનીર લઈ આવો, હું ને બધું લઈ આવું. હા તો લેવાડો.
લે.